મહાવત સહિત કુવલયાપીડજી કૃષ્ણને દાવ પાછળ સામે દોડે છે અને જ્યાં દોડતા આવતા જોયા અને કૃષ્ણએ કહ્યું, દાવ, આપણા સ્વાગતની શરૂઆત છે થઈ ગઈ છે હવે. તો કે આવવા દે. અને જ્યાં એ કુવલયાપીડ આવે અને જ્યાં મારવા માટે જાય તો ભગવાન કૃષ્ણે પોતાના હાથથી એ હાથીને પાછળ ધકેડ્યો છે. જ્યાં પાછળ ધકેડ્યો તો બધા આપ મેળો જોયું, ઓહો, જેને આપણે વાત સાંભળી હતી એ હાથીને પાછ હાથળ હાથી પાછળ જતો રહ્યો. ફરીવાર મહાવતે અંકુશ માર્યો અને હાથી જ્યાં એના બંને દાંત છે શ્રી કૃષ્ણને મારવા માટે જાય અને કૃષ્ણજી છટકા, હાથીના બંને દાંત જમીન પર થોડા ઢીલા થયા. કૃષ્ણએ બંને એ દાંત છે ખેંચી નાખ્યા અને ખેંચતાની સાથે એ કોલિયા પેટની અંદર લોહીની ધારાઓ થઈ અને સાથે જ ત્યાં પડ્યો. જ્યાં મહાવત પડ્યો અને મહાવત જ્યાં ભાગવા જાય તો બલદેવે એક મુષ્ટિકાના પ્રહારથી એનો પણ મુક્ત કર્યો. બે છે કુલિયા પીડ હાથીના, એક હાથ એક દાંત છે એ દેવે ખભે નાખ્યો છે ને એક છે એક દાંત છે એ શ્રી કૃષ્ણ પોતાના ખભે રાખ્યો છે ને બે રંગમંચની અંદર પ્રવેશ કરે છે. અને જ્યાં આવું બધાએ અતિશય આવું સ્વરૂપ જોયું ત્યાં સમાધિ ભાષાની અંદર વ્યાસજી લખે છે કે જ્યારે શ્રી કૃષ્ણને બલરામ હાથીના દાંત પોતાના ખભે રાખી અને આ રંગમંચ ઉપર જાવે છે ત્યારે મલ્લાનામર્ષ નિર્ણાનામ નરવર સ્ત્રીણાં સ્મરો મૂર્તિમાન મલ્લાનામ સનિર્નૃણામ નરવર સ્ત્રીણામ સ્વરો મૂર્તિમાન ગોપાનામ સ્વજનો સતામ ક્ષિતિભુજામ શાસ્તા સ્વપિત્રૌ શિશુ મૃત્યુર્ભોજપતે વિરાટ વિદુષામ તત્વં પરમ યોગિનામ વૃષ્ણીનામ પરદેવતેતિ વિદિતો રંગમ ગથો ચાગ્રજઃ. આવતા એ કેવા લાગ્યા છે? તો મલ્લા નામ અસનિ, મલ્લોને એમ લાગ્યું કે આ વજ્ર જેવા છે. મલ્લા નામ અસનિ, મલ્લોને એમ લાગ્યું કે આ વજ્ર જેવા છે, કારણ કે મલ્લ છે એ પહાડ જેવા છે. પેલા પહાડોને પાંખો હતી ત્યારે ઇન્દ્રએ પોતાના વજ્ર દ્વારા એ પાંખોને તોડી નાખી, એટલે મલ્લોને એવું લાગ્યું કે નહીં, આ તો વજ્ર આવી રહ્યા છે. નૃણામ નરવરહ, મનુષ્યોને એમ લાગ્યું કે ઓહો, આ બંને તો નર શ્રેષ્ઠ છે, મનુષ્ય શ્રેષ્ઠ છે, આવો મનુષ્ય કોઈ જોયો નથી.
સ્ત્રીણામ સ્મરો મૂર્તિમાન. સ્ત્રીઓને એમ લાગ્યું કે ભગવાન શંકરના નેત્રથી ભસ્મભૂત થયેલા આ કામદેવ આજ દેહનું સ્વરૂપ ધારણ કરીને આવ્યા છે. ગોપાનામ સ્વજન, ગોવાળિયાને એમ થયું કે આ મારો માણસ છે, સ્વજન છે. ગોપાનામ સ્વજન. અસતામ ક્ષિતિભુજામ શાસ્તા, જે દુર્જન માણસો હતા એને એમ થયું કે આ નવો શાસન કરનારો આવ્યો, હવે જે આપણું હાલતું હવે નહીં આવે. અસતામ શાસ્તા, જે દુર્જનો તેને એમ થયું કે આહા, આ તો નવો કોઈ શાસક આવી રહ્યો છે. સ્વપિત્રોહો શિશુ, પોતાના પુત્ર એટલે કે નંદની નંદ બાબાને એમ થયું કે આહા, આ તો મારો પુત્ર છે. મૃત્યુ ભોજપતે, ભોજપતિને એમ થયું, ભોજપતિ કંસ, એને એમ થયું કે આહા, તો મૃત્યુ આવી રહ્યું છે. મૃત્યુ ભોજપતે. વિરાટ અવિદુષામ, જે અજ્ઞાની લોકો હતા એને વિરાટ પુરુષ દેખાણો. તત્વમ પરમ યોગીનામ, યોગીનો યોગીઓને એમ થયું ઓહો, આ જ શ્રેષ્ઠ તત્વ છે. દરેકે જે જે પોતાના ભાવથી જે જે સ્મરણ કર્યું એવા સ્વરૂપોને સૌને દેખાણા. ભગવાન હાથીના દાંતને લઈને જ્યારે આવ્યા ત્યારે કંસે મલને ઈશારો કર્યો. ચાણુર અને મુષ્ટિ બંને આગળ આવ્યા, કહ્યું કે યુદ્ધ કરો, તમે ખૂબ મહાપરાક્રમી છો, અમે ખૂબ વાતો સાંભળી છે. કૃષ્ણ કે બલદેવજીને કે જો તો ખરા આના પગ કેવા છે, વૃક્ષનું થડિયું હોય એવા આના પગ છે. કે કે મારી સાથે યુદ્ધ કરો. તો કે નહીં નહીં, અમારે કોઈ યુદ્ધ કરવું નથી, અમે કઈ યુદ્ધ કરવા માટે આવ્યા જ નથી. અરે તું અમને અત્યારે મારા કાળ જેવો લાગે છે, યુદ્ધ કરે મારી સાથે. ભગવાન કે તથાસ્તુ, તને કાળ જેવો લાગતો હોય તો હું તારો કાળ બનીને આવું. બહુ કીધું પણ ભગવાન તૈયાર નથી. અંતે યશોદા મૈયાને કંઈક વેણ કીધા એટલે કીધું કે હવે તો આની સાથે યુદ્ધ કરવું જ પડશે. બંને છે એની સાથે યુદ્ધ કર્યું. યુદ્ધ કરતા ક્યારેક પગ ક્યારેક હાથ, અને અંતે બંને પગ પકડી અને ધોબી પછાડે એમ ચાણુર અને મુષ્ટિકને પછાડ્યા. તલ બંને ને પછાડ્યા, ચાણુર અને મુષ્ટિકને. ત્યારબાદ ચાણુર છે એ કામ છે અને મુષ્ટિક છે એ ક્રોધ છે, આ બંનેને માર્યા છે. પછી શૂલ ને તોસલ બંને આવ્યા, એને પણ મુષ્ટિકાના પ્રહારથી માર્યા. અને આ બધા એને મારેલા જોઈ અને ત્યાં બેઠેલા સૌએ જય જયકાર કર્યો છે. બોલીએ વૃંદાવન બિહારી લાલ.
વન વિહારી લાલ કી જય.
દાઉજી મહારાજ કી જય. અને જ્યાં માર્યો ત્યાં તો શરણાઈના સૂરજી સંભળાવા માંડ્યા. ઢોલ છે એ જે વગાડનારાઓ છે, વગાડનારા કંસ પ્રત્યેનો પ્રેમ છોડી, કંસ પ્રત્યેની સેવા ભાવ છોડી અને કૃષ્ણ તરફ લાગ્યા છે. યુદ્ધની અંદર જેમ યોદ્ધાઓને તાન ચડે એવા આ સૂર સંભળાઈ રહ્યા છે. સૌએ જય જયકાર કર્યો ને આ જોઈને ગોવાળિયાઓ છે જ્યાં યુદ્ધ થતું હતું ત્યાં આવ્યા. આ જોઈને કંસે કીધું કે બંધ થઈ જાઓ બધા. અને આ કીધું તો કહ્યું કે હવે મામા બોલાવે છે દાઉજી, ચાલો જઈએ. ગોવાળિયાએ ઊંચા કરીને જ્યાં કંસ બેઠા હતા સિંહાસન પર ત્યાં જયા અને જ્યાં ગયા ત્યાં કંસે પોતાનું ખડગથી ધારણ કર્યું. ખડગ ધારણ કરી અને કંસ જ્યારે કૃષ્ણ ઉપર મારવા માટે જાય, કૃષ્ણજી છટકા છે અને કંસના બંને પગ પકડીને ખેંચ્યા છે. ચિત્તા ચત્તો પાટ કંસ પડ્યો છે. કૃષ્ણએ કૂદકો મારી અને કંસની છાતી પર બેઠો છે અને ભગવાન કૃષ્ણએ પોતાના એક મુષ્ટિકાના પ્રહારથી કંસનો વધ કર્યો છે અને જય જયકાર થયો છે. બોલે વૃંદાવન બિહારી લાલ
કી જય,
દાઉજી મહારાજ કી જય. હવે સૈનિકો તો કંસના હતા, બધા તલવાર લઈને ઉભા રહ્યા. ભગવાને કીધું શું કરવાનું છે તમારે? તો કે નહીં નહીં, મારે કાંઈ કરવાનું નથી, અમે તમારા શરણે છીએ. ત્યાર કંસના વધ કર્યા પછી ભગવાન છે એણે વસુદેવ પેલા ઉગ્રસેન મહારાજને જેલમાંથી મુક્ત કર્યા છે. અને ત્યારબાદ ભગવાન છે યુદ્ધથી થોડા થાકી ગયા એટલે યમુનાના કિનારે થોડોક વિશ્રામ કર્યો, જેને અત્યારે વિશ્રામ ઘાટ કહેવામાં આવે છે. ત્યાં ભગવાને વિશ્રામ ઘાટ પર વિશ્રામ કરી અને વસુદેવ અને દેવકીજીને મળ્યા છે. આમ કહ્યું કે હે પિતા, આમ તો પુત્ર છે એ પિતા માતા પિતાને દુઃખ ના આપે, પણ અમારા લીધે તમારે હે વસુ હે પિતા આપને ઘણું બધું દુઃખ છે મળ્યું છે. થોડાક દિવસો નંદ વગેરે ત્યાં રહ્યા છે. કહ્યું કે હે ઉગ્રસેન રાજા, તમે જ છે એ આ મથુરાને સંભાળો.
ઉગ્રસેને કહ્યું કે હે કૃષ્ણ, તારા મનમાં કોઈ સંદેહ હોય તો છોડી દે. મારા પુત્ર કંસને તે માર્યો નથી, એના કર્મોએ એને માર્યો છે, માટે તું રાજા બન. ભગવાન કહે કે નહીં, અમને યયાતિનો શાપ છે કે અમે રાજા ના બનીએ. અને પછી ઉગ્રસેનને રાજા બનાવ્યા છે. પણ બધી પ્રજાના હૃદયનો રાજા તો ભગવાન કૃષ્ણ છે. સૌના મન છે એ ભગવાન કૃષ્ણએ જીતી લીધા છે. આ બાજુ વસુદેવે નંદજીનો આભાર માન્યો છે. આભાર માનતા પ્રણામ કર્યા અને જ્યાં જવાનું થયું, નંદ બાબા ખૂબ વ્યાકુળ છે. કહ્યું, હે કનૈયા, હું તો પુરુષ છું, સહન કરી શકીશ, પણ યશોદા મને પૂછશે ત્યારે હું જવાબ આપીશ? તો કે અમે મારા કાનાને તમે લઈ ગયા પણ પાછો કેમ ન લાવ્યા, હું એને શું જવાબ આપીશ? કૃષ્ણ બધાને સમજાવે છે કે હવે કંસની બે પત્ની અસ્થિને પ્રાપ્તિ, એના પિતા જરાસંધ એ અહીંયા આક્રમણ કરશે. જો હું વૃંદાવનમાં હોઉં તો ત્યાં બધા આક્રમણ કરવા માટે આવે, આપણી પાસે કોઈ અસ્ત્ર શસ્ત્ર ન હોય, અહીંયા કિલ્લો છે, સૈનિકો છે, એની સાથે યુદ્ધ કરી શકાય, એટલે હું અહીંયા રોકાણો છું. આવું આશ્વાસન આપી અને અશ્રુ નહીને બધા એને વિદાય કરે છે. સમય જતા ભગવાન સાંદીપની આશ્રમની અંદર ભણવા માટે જાય છે. શ્રી કૃષ્ણ અને બલરામ ચોસઠ દિવસની અંદર ચોસઠ વિદ્યાઓનો અભ્યાસ કરે છે. ગુરુદક્ષિણાની અંદર સાંદીપની ઋષિના મૃત પુત્રને પાછો લાવે છે. એક વખત જ્યારે ભગવાનનું પોતાનું જન્મ નક્ષત્ર હતું ત્યારે સૌ મથુરાને શણગારવામાં આવ્યું છે. વસુદેવજીએ જ્યારે ભગવાનનો જન્મ પ્રાગટ્ય થયું ત્યારે જે ગાયોને દાન આપવાનો સંકલ્પ કર્યો હતો એ ગાયોનું દાન કર્યું છે. બધી જ પ્રસંગ ઉજવાય છે. ત્યારે ઉદ્ધવ છે એમની પાસે આવે છે, યશોદા વસુદેવ પાસે અને દેવકી પાસે આવે છે, કહે છે કે કૃષ્ણ ક્યાં છે? તો કે મહેલમાં ક્યાંક હશે. ઉદ્ધવ ગયા છે શ્રી કૃષ્ણને ગોતવા. શું કરે છે કૃષ્ણ? તો પોતાના આંખોની દ્રષ્ટિ દ્વારા ગોકુળ તરફ નજર કરે છે, આંખમાંથી અશ્રુની ધારા છે. ઉદ્ધવ આવ્યા અને ઉદ્ધવે કીધું, હે આજે તમારો જન્મ નક્ષત્ર છે ને આપ રડો છો શા માટે?
તો કે હે ઉદ્ધવ, હું રડતો નથી, મને કોક રડાવે છે. આ ગોકુળનો ગોકુળમાં રહેલી મારી યશોદા મને આજ રડાવે છે. આજ ગોવાળો છે રડાવે છે, આ ગાયો છે મને રડાવે છે. હે ઉદ્ધવ, તો કે એમાં શું, તમે તમને બહુ યાદ આવતી હોય તો એક ચિઠ્ઠી લખી નાખો અને એનો જવાબ છે એ આપશે. તો કે નહીં, જે પ્રેમને વ્યક્ત કરવા માટે અક્ષરોનો ઉપયોગ ન થઈ શકે. તો એક કામ કરીએ કે આપણે રથ લઈને જઈએ સવારે ને બધાને મળીને આવતા રહીએ. તો કે નહીં, એ પણ શક્ય નથી. તો શું કરવું? તો કે એક કામ કર, તું મને જે આ બધું સમજાય છું ને કે સંયોગ અને વિયોગ, ઉદ્ધવજીએ રડતા હતા ને એટલે ઉદ્ધવજીએ શ્રી કૃષ્ણને શિખામણ આપી કે આ સંયોગ ને વિયોગ તો આ બધું છે એ આ જીવનનો સાર છે, એમાં બધાને ક્યાંક ભેગા થઈએ ને ક્યારેક નોખા થઈએ, એમાં દુઃખ ન હોય ને આવું બધું ઉદ્ધવજીએ, કારણ કે બૃહસ્પતિનો શિષ્ય છે ઉદ્ધવજી, બૃહદ કલ્પેન નામ છે, પણ બૃહસ્પતિના શિષ્ય છે, નામ પડ્યું છે ઉદ્ધવ. એટલે જ્ઞાની ભક્ત છે, જ્ઞાન બહુ છે. એટલે ભગવાનનો જ્ઞાની ભક્ત ખરો, પણ એને જે ભગવાનની પ્રેમ ભક્તિની એને ખબર નથી. એટલે ભગવાને વિચાર્યું તો આને શું કરવું? કે ઉદ્ધવ, એક તું કામ કર, જે તું મને આ બધી શિખામણ આપે છે ને એ તું જે મારી ગોપીઓ બધી